તારીખ અગિયારમી મેના રોજ ફેઈથ ફાઉન્ડેશન દ્વારા સાહીઠ જેટલા વોલેન્ટિયર્સને સાથે રાખીને વર્લ્ડ નો ટોબેકોની આ વર્ષની થીમ એટલે કે Protecting Children from Tobacco Industry Interference ને ધ્યાનમાં રાખી સેફ્રોન ટાવર, ફતેગંજ ખાતે ફ્લેશ મોબ અને પોસ્ટર પ્રદર્શન દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એકત્રીસમી મે વર્લ્ડ નો ટોબેકોના અનુસંધાને ફેઈથ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે એક મહિના સુધી થીમને ધ્યાનમાં રાખી અલગ અલગ કાર્યક્રમો કરી જનજાગૃતિ કરવામાં આવતી હોય છે, જ્યારે આ વર્ષે અગિયારમી મે ફેઈથ ફાઉન્ડેશન દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી રહી છે.
એકત્રીસમી મે વર્લ્ડ ટોબેકો ડે છે, પણ અમે આજે અગિયાર મે ફેથ ફાઉન્ડેશનના વોલેન્ટિયર્સ દ્વારા એક ફ્લેશમોબનું આયોજન કરવામાં આવ્યું છે સેફ્રોન ટાવર ખાતે. આ વર્ષનું થીમ જે છે એ કહે છે કે "Protecting children from tobacco industry interference". એનો મતલબ એ છે કે ટોબેકો ઇન્ડસ્ટ્રી દ્વારા જે વેરિયસ ટેકનિક્સ યુઝ કરવામાં આવતી હોય છે, જેમ કે સ્પોન્સરશિપ્સ છે, સેલિબ્રિટી એડવર્ટિઝમેન્ટ્સ છે, જેનાથી યુવા પેઢી ખેંચાઈ જાય છે, આકર્ષાઈ જાય છે અને તમાકુની શરૂઆત એક ગ્રેજ્યુઅલ લાઇફસ્ટાઇલ તરીકે કરે છે. એ ન કરીને હેલ્ધી લાઇફસ્ટાઇલની પસંદગી કરે એટલા માટે આ યુવાનો અહીંયા ફ્લેશમોબ કરીને મેસેજ આપી રહ્યા છે કે તમાકુ એ વ્યસનની દુનિયામાં પ્રથમ પગથિયું છે અને એ પગથિયું નહીં લેવામાં જ સમજદારી છે, કેમ કે એક વ્યસનની શરૂઆત થાય છે ત્યાર પછી બીજા વ્યસનો તરફ જઈને બંધાણી થઈ જવાય છે અને બંધાણી થયા પછી ગિલ્ટ જે હોય છે અને છોડવું હોય તો ક્યાં જવું, કઈ મેડિકલ હેલ્પ લેવી, એની સમજ નથી. એટલે અમે એ મેસેજ આપવા માંગી રહ્યા છે કે તમે જો એક્સપેરિમેન્ટિંગ તરીકે શરૂ કર્યું હોય કે પછી પિયર પ્રેશરમાં શરૂ કર્યું હોય, એના હેલ્થ ઇફેક્ટ્સ એડવર્સ છે, આજે નહીં ને દસ વર્ષે. અને sometimes it is like that કે બે ત્રણ મહિના યુઝ કર્યું હોય અને ઓરલ કેન્સર્સ થાય છે. India is the highest oral cancer hub. ગુજરાતમાં સૌથી વધારે મોઢાના કેન્સર જોવામાં આવે છે. માટે હવે આપણે જાગવાની જરૂર છે કે આપની આવનાર યુવા પેઢીને આપણે ટોબેકો ફ્રી જનરેશન કરી શકીએ. આ જ મેસેજ સાથે અમે આજે ફ્લેશ મોબનું આયોજન કર્યું છે. સુઝન અનંત, ફેથ ફાઉન્ડેશન.